જય માતાજી મિત્રો, આપની સમક્ષ એક સરસ મજાની એવી સ્ટોરી લઈને આવ્યો છું કે આજના જે ટેકનિકલ જમાનામાં જે ઘટનાઓ ઘટી રહી હોય છે કે પ્રેમ માટે પ્રેમિકા અને પ્રેમી મળીને પતિની હત્યા કરી દેતા હોય છે, પછી માતાની હત્યા, સ્ત્રીની હત્યા, ઘણી બધી હત્યાઓ થતી હોય છે. પ્રેમ તો પ્રેમ એ નથી, પ્રેમ એટલે ત્યાગ, બલિદાન, પ્રેમ એટલે સમર્પણ. તો આજે એવી એક તમારી સમક્ષ સ્ટોરી લઈને આવ્યો છું પ્રેમ વિશે. તો એમાં કે પ્રેમ માટે થઈને એક પ્રેમિકા શું કરે છે, તો વધારે ડિટેલ નથી આપતો, તમે પહેલા સ્ટોરી જોઈ લો.
કેમ રાધા કઈ બોલતી નથી?
તમે લગ્ન પહેલા મને એવું કહેતા હતા કે બધું હું તારા નામે કરી આપીશ.
શું કીધું?
પ્રોપર્ટી તમે મારા નામે કરવાના હતા,
એટલે મેં ક્યાં ના પાડી?
તો પણ હજુ સુધી કરી જ નથી તમે.
થોડા દસ દિવસ રાહ જો, બધું થઈ જશે. મેં બધા કાગળિયા કરી નાખ્યા છે, બધું થઈ જશે બકા.
તમે ખાલી બહાના જ બતાવો છો, તમે મને પ્રેમ જ નથી કરતા.
બકા, હું તને બહુ જ પ્રેમ કર્યો, તારા માટે તો હું જીવ ને જાયદાદ બધું આપવા તૈયાર છું.
હા, તો પેલા પ્રોપર્ટી મારા નામે કરો, પછી મારા જોડે આવો.
હા, તો દસ દિવસ મેં કીધું તો ખરા, કાગળિયા થઈ ગયા, દસ દિવસ માટે રાહ જો, પછી ચાલો હવે ઝઘડો ના કરીશ. મારું ટિફિન બનાવ્યું કે નહીં તે? મારે અત્યારે નાઇટમાં મીટિંગ છે, મારે મારે નવ વાગે પહેલા પહોંચવાનું છે.
કેમ અત્યારે નહીં? સારું, પણ કરી આપું છું.
હા, તો જલ્દી કર, ચાલ બકા. હવે ચાલ, એક કિસ તો કરવા દે, મારે જવું જ છે ભાઈ. આવું કરવાનું યાર?
પેલા પ્રોપર્ટી.
અલ્યા શાંતિ તો રાખ, મેં તને કીધું દસ દિવસની રાહ જો.
હા, તો દસ દિવસ પછી હું બધું કરી દઈશ. હાય વિક્રમ.
હાય. અરે રાધા, હજુ કેટલા દિવસ સુધી આપણે આ રીતે મળીશું?
અરે વિક્રમ, તું હવે ટેન્શન ના કરીશ. અજય બધી પ્રોપર્ટી મારા નામે કરી દીધી છે. હવે થોડા ટાઈમમાં એને ઠેકાણે કરવાનું છે.
તારું આયોજન કમ્પ્લીટ છે ને? જોજે કોઈ ચૂક ના થાય.
અરે વિક્રમ, તું ટેન્શન ના કરીશ, બધું એકદમ રેડી જ છે. ખાલી આપણે અજયને પતાવવાનો જ છે.
ઓકે રાધા, તો આપણે રવિવારનું આયોજન રાખીએ અને પછી અજયનું કામ તમામ. ઓકે રાધા, હવે હું જઉં છું, તું ભૂલતી નહીં.
હા હા, જો બધું મારા નામે કરી દીધું છે. જમીન છે, મકાન છે, કંપની છે, બધું મેં મારા નામે કરાવી દીધું છે. હવે તું આપણા મેરેજ નું કર.
અરે રાધા, મેરેજ તો આપણા પેલા અજયનું કામ.
બતાવી દઈએ પછી,
તમામ તમે. ઓકે,
ને કે આપણા ઉપર કેસ થઈ જશે,
અચ્છા, વાંધો નહીં, તો આપણે પેલા એમનું કામ પતાવીએ, બરાબર?
ખોટો મારો પ્લાન બનાવેલો આખો ચોપટ થઈ જશે.
તો પછી તું મને છોડી તો નહીં દે ને?
અરે એવું બનતું હશે ગાંધી?
લે આ ફાઇલ, તું તારું કામ પતાવી દે, હું રવિવારે બોલાવું એટલે તું આવી જશે.
ઓકે ચાલ બાય.
હે રાધા, આ શું છે બધું? રાધા, મેં તને પ્રેમ કર્યો, તારા માટે પ્રોપર્ટી આપી દીધી બધી, અને તે મારી માટે આ આ શું છે બધું?
હું વિક્રમને જ પ્રેમ કરું છું અને તમારી સાથે લગ્ન તમે ખાલી પ્રોપર્ટી માટે જ કર્યા હતા.
સાથે દગો કરે છે ને, આ કુદરત પણ તારી સાથે દગો કરશે, સમજી? હું તમને બેનને ને ક્યારે
રાધા ચલ. રાધા ખેલ ખતમ, પૈસા હજમ. ચલ.
વિક્રમ,
હા
શું કરે છે તું મોબાઈલમાં?
કઈ નહીં બકા. આય બાપરે, બોલ.
બતાવી છે તાર મોબાઈલ
અરે શું જોવો છે યાર મોબાઈલમાં?
આપને પણ મને
અરે પણ શું જરૂર છે?
પણ આપને તને શું આ પ્રોબ્લેમ છે?
અરે મારી બિઝનેસ ની વાત ચાલતી હતી યાર.
હા, પણ મને તો જોવા દે. હું તને મારો મોબાઈલ નથી આપતી,
અરે યાર તું મારા પર શક કરે છે?
પણ તને આપવામાં કઈ પ્રોબ્લેમ છે?
હા મને અરે નથી મોબાઈલ.
મોબાઈલ તું આપને પણ તને પ્રોબ્લેમ શું છે મને આપવામાં?
અરે પણ નહીં મળે,
અરે અરે શું આપ મને મોબાઈલ આપ, કીધું ને એકવાર, આપ મને, આપ મને,
નહીં મળે મોબાઈલ. કીધું ને એકવાર નહીં મળે.
આપને મને કેમ આપતો નથી તું? હું કેટલા ટાઈમથી જોઉં છું તું મારી જોડે આવું કરે છે.
અરે ચલ નીકળ અહીંથી, નીકળ અહીંથી, નીકળ ઘરની બહાર.
ના, તું આપ મને. મારું ઘર છે, તારું નથી. ચલ નાય, તું મોબાઈલ આપ મને.
અરે તારું હતું બધું મારા નામે કરી દીધું છે મેં. ચાલ નીકળ.
એમ નહીં તારા નામે થતું હોય.
અરે ચાલ નીકળ ચાલ. અરે ચાલ ચાલ નીકળ.
મારું ઘર છે.
અરે તારું ઘર હતું, ચાલ નીકળ અહીંથી, ચાલ ચાલ, ઊભી થા, ઊભી રહે તું, આમ નહીં માને. અરે ચાલ નીકળ, તારા કરતા મસ્ત પટાઈ દીધી મેં, ચાલ. અરે નીકળ, અરે નીકળ, ચાલ.
જોયું રાધા, તે મારી સાથે દગો કર્યો તો કુદરતે પણ તારી સાથે દગો કર્યો ને?
હજી તમે
જોયું રાધા, તે મારી સાથે દગો કર્યો ને તો કુદરત પણ તારી સાથે દગો કર્યો ને? દગો કરશો તો દગો મળશે, કુદરત કોઈને છોડતી નથી.
હજી મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. કોઈની સાથે આવું ના કરવું જોઈએ.
જય માતાજી મિત્રો. તો તમે સ્ટોરીમાં જોયું છે કે એક પત્નીએ થઈ અને એક પતિની હત્યા કરી નાખી, આ પ્રેમીએ બંને થઈને, પ્રેમિકાએ. તો પછી પરિણામમાં એ જ પ્રેમિકાને એના પ્રેમીએ દગો આપ્યો અને એને ઘરની બહાર કાઢી મૂકીને બધી પ્રોપર્ટી જપ્ત કરી લીધી. તો મિત્રો આવું થાય છે, તમે જો કોઈની સાથે દગો કરો તો કુદરત તમારી સાથે દગો કરે છે. માટે તમને કોઈ સાચો પ્રેમ કરતો હોય તો એને જ્યારે ભવિષ્યમાં ક્યારેય દગો ના કરવો જોઈએ. પતિ હોય, મા બાપ હોય, ભાઈ હોય કે પ્રેમી હોય, કોઈ બી જોડે ભવિષ્યમાં દગો ના કરવો જોઈએ. દગો કરશો તો દગો થશે, એટલું યાદ રાખશો. દગો કરશો તો દગો થશે. જય માતાજી.